બાળકો બહાર ભણવા જતા હોય કે પછી આપણે ક્યાંક મોટી ટ્રીપ પર જતા હોઈએ ત્યારે પ્રીમિક્સ સાથે લઈ જઈએ અને કંઈક આપણે ઘરનું ખાઈએ તો કેટલી મજા પડી જાય. તો સુપર સહેલી હતી, હું નીપા મિસ્ત્રી આજે તમારા માટે એક સરસ મજાનું પ્રીમિક્સ લઈને આવી છું. તો અહીંયા મારી પાસે છે 1 કપ મગની દાળ અને 1 કપ ચોખા. ચોખા જે છે તે કૃષ્ણ કપોદના છે, જેનો દાણો થોડો ઝીણો અને થોડો જાડો હોય છે અને આ ચોખાની ખીચડી ખૂબ જ સરસ બનતી હોય છે અને એની સુગંધ તો ખૂબ જ સરસ આવતી હોય છે, એટલે આ ચોખા ખીચડી માટે એકદમ યોગ્ય છે. આ બંને દાળ અને ચોખાને હું બોરિક પાવડરમાં રાખતી હોઉં છું, એટલા માટે આપણે એને સરસ રીતે કોરા પાડી લઈશું. તો એના માટે મેં અહીંયા કોટનનું એકદમ પતલું કાપડ આવે તે લીધું છે અને એની ઉપર આપણે મૂકી દઈશું ચોખા અને એને સરસ રીતે કોરા પાડી લઈશું, એટલે કે એની અંદરનું બોરિક પાવડર બધું નીકળી જાય એ રીતે આપણે એને સરસ લૂછી લઈશું. તો થોડુંક પ્રેસ આપી અને આપણે લૂછીશું, જેથી કરીને વધારાનો જે પાવડર હશે તે સરસ રીતે નીકળી જશે. અને ચોખાને મેં અહીંયા લૂછતા પહેલાં એકવાર એને ચાળી પણ લીધા હતા, એટલે થોડું ઘણું પણ જો હોય પાવડર તો એ સરસ રીતે નીકળી જાય. તો આ રીતે આપણે પ્રેસ આપી આપી અને સરસ રીતે કોરા પાડી લઈશું કપડાથી, તો બધો બોરિક પાવડર નીકળી જશે. પાણીમાંથી ધોઈ અને એને કોરા પાડીને પણ તમે દાળ ચોખાનો ઉપયોગ કરી શકો છો. ચોખા ચોખ્ખા થઈ ગયા છે, તો હવે આપણે એ જ બાઉલની અંદર નહીં કાઢીએ, કેમ કે થોડો ઘણો બી પાવડર ચોંટેલો હશે તો પાછો ચોખામાં આવી જશે. એટલા માટે આપણે બીજું એક કન્ટેનર લઈશું, બાઉલ લઈશું અને એની અંદર આપણે સાફ કરેલા ચોખા છે એને અંદર મૂકી દઈશું. તો આપણે ટ્રીપ પર જતા હોઈએ તો આપણને બધી વાતની થોડી ઉતાવળ તો હોય જ અને આપણે જલ્દીમાં જલ્દી કામ કરવાનું હોય તો એના માટે આ રીત એકદમ આઈડિયલ બની રહેશે. તો આપણા ચોખા એકદમ સાફ થઈ ગયા છે, તમે જોઈ શકો છો દાણો એકદમ સરસ ચોખ્ખો થઈ ગયો છે અને બિલકુલ પાવડર રહ્યો નથી. તો હવે આપણે ચોખાની જેમ જ મગની દાળ લઈશું અને મગની દાળને પણ એ જ રીતે સાફ કરી અને લઈ લઈશું. મગની દાળને આપણે મસલીનના કપડાં પર મૂકતા પહેલાં મસલીનના કપડાને આપણે સરસ રીતે ઝાપટી લીધું હતું, એટલે કે ઝાટકો મારી લીધો હતો કપડાનો, જેથી કરીને એની અંદર થોડો ઘણો બી પાવડર હોય તો એ સરસ રીતે નીકળી જાય. તો દાળને સાફ થઈ ગયા બાદ આપણે ચોખાની અંદર જ મૂકી દઈશું, એટલે દાળ અને ચોખાને આપણે સરસ રીતે હવે મિક્સ કરી લઈશું. તો દાળ અને ચોખા સરસ રીતે સાફ થઈ ગયા છે અને હવે મિક્સ પણ થઈ ગયા છે. તો હવે આપણે આગળનો પ્રોસેસ કરીએ. તો એના માટે આપણે એક પેન લઈશું અને એક પેનની અંદર આપણે 2 ચમચી જેટલું ઘી લઈશું. ઘી ગરમ થાય એટલે આપણે દાળ અને ચોખા જે મિક્સ કરીને રાખેલા છે એને આપણે અંદર ઉમેરી લઈશું અને હવે આપણે એને શેકવાના રહેશે. પણ શેકતી વખતે ખાસ ટેમ્પરેચરનું ધ્યાન રાખવાનું, મીડિયમ ટુ હાઈ ફ્લેમ ઉપર આપણે એને શેકવાના છે અને કોન્સ્ટન્ટ આપણે એને શેકતું રહેવાનું છે. લગભગ 5થી 7 મિનિટ આપણે શેકીશું એટલે જે મગની દાળ છે તો તેનો કલર થોડો ઓરેન્જ જેવો થવા માંડશે અને ચોખા જે છે તેનો થોડો કલર આપણો વ્હાઈટ થવા માંડશે. તો એક સાઈડ આપણે દાળ અને ચોખાને શેકતા જવાનું છે અને બીજી સાઈડ આપણે થોડી બીજી પણ પ્રિપરેશન કરીશું. તો અહીંયા અમારી પાસે લાલ મરચાં છે, સૂકા લાલ મરચાં, અહીંયા કાશ્મીરી લાલ મરચાં લીધા છે, એને આપણે તોડી લઈશું અને એમાંથી બધા બીજ કાઢી લઈશું. અહીંયા મેં કાશ્મીરી મરચાં લીધા છે, તો મેં અહીંયા 6 નંગ લીધા છે. જો તમે તીખા મરચાં લો તો તમે એને ઓછા પણ લઈ શકો છો અથવા તો તમે તમારા ટેસ્ટ પ્રમાણે મરચાંને અંદર ઉમેરી શકો છો. તો બધા બીજને કાઢી લેવાના છે અને નાના નાના ટુકડામાં આપણે એને કટ કરીને રેડી કરી લેવાના છે. હવે જઈએ દાળ ચોખા તરફ. તો દાળ અને ચોખા સરસ રીતે શેકાઈ ગયા છે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, મગની દાળનો કલર થોડોક ઓરેન્જ જેવો આવી ગયો છે અને ચોખા એકદમ વ્હાઈટ કલરના દેખાઈ રહ્યા છે. તો બસ આપણને જેવા શેકાવા જોઈએ એવા શેકાઈ ગયા છે અને આટલું શેકાતા લગભગ મને 7થી 8 મિનિટ લાગી હતી. તો સરસ રીતે દાળ અને ચોખા શેકાઈ ગયા બાદ આપણે હવે એને ઠંડા કરવા મૂકવાના છે. ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને એને રૂમ ટેમ્પરેચર પર ઠંડુ થાય ત્યાં સુધી આપણે હવે એને વેઇટ કરીશું. દાળ ચોખા ઠંડા થાય ત્યારબાદ આપણે આ રીતે એક ચોપર લઈ લઈશું અને એની અંદર બધા દાળ ચોખાને ઉમેરી લઈશું. અહીંયા મારી પાસે ચોપર બહુ જોરદાર છે, એકદમ સરસ વટાય છે, એટલા માટે હું અહીંયા ચોપરનો ઉપયોગ કરું છું. તમારું પાસે ચોપર ન હોય તો મિક્સીના કપની અંદર ઉમેરીને તમારે પલ્સ મોડ પર ચાલુ બંધ ચાલુ બંધ કરી અને થોડું દરદરું અહીંયા આ રીતનું જે ટેક્સચર છે એ રીતનું વાટી લેવું. તો દાળને ચોખા સરસ રીતે વટાઈ ગયા છે અને એકદમ કકરા જેવા રાખ્યા છે. આપણે એકદમ એનો ઝીણો પાવડર નથી બનાવ્યો. આ રીતનું કકરું હશે તો ખીચડીનું ટેક્સચર ખૂબ જ સરસ આવશે અને જો ઝીણું દળી દેશો તો પછી એ ભેડકું જેવું થઈ જશે, રાબ જેવું થઈ જશે. એટલા માટે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે ખીચડી માટે આપણે થોડુંક દરદરો પાવડર રહે, એટલે કકરું રહે એ રીતનું આપણે બનાવીને તૈયાર કરી લેવાનું. તો હવે આપણે વઘાર કરીશું. એના માટે આપણે 2 ચમચી જેટલું ઘી લઈશું. એની અંદર આપણે 1 ટીસ્પૂન જીરું ઉમેરી લઈશું, 5 નંગ લવિંગ ઉમેરી લઈશું, 10થી 15 નંગ આપણે મરીના ઉમેરી લેવાના છે અને નાના નાના 3 ટુકડા આપણે તજના ઉમેરી લઈશું. એક સ્ટ્રિંગ લઈશું લીમડાની અને એને આપણે અંદર ઉમેરી લઈશું અને બધી વસ્તુને આપણે સરસ રીતે શેકવાની રહેશે. લવિંગ અને મરી અને જીરું સરસ રીતે તતડી જશે અને લીમડીના પાન છે તેમાંથી બિલકુલ મોઇશ્ચર ન રહે એ રીતે આપણે આને શેકવાનું રહેશે. બરાબર શેકાઈ ગયા બાદ આપણે હવે એની અંદર મરચાં લઈ લઈશું. મરચાંની સાથે સાથે આપણે હિંગ ઉમેરી લઈશું 5 ચમચી અને એને સરસ રીતે શેકી લઈશું. મરચાં સૂકા જ હોય છે એટલે એને શેકાતા વાર નહીં લાગે અને એ બગડે પણ નહીં, એટલા માટે આપણે એને બહુ લાંબો ટાઈમ નથી સાંતળવાના, જસ્ટ અડધી મિનિટ માટે જ સાંતળીશું. નહીં તો જો વધારે સંતળાશે તો મરચાં બળી જશે અને એનો કલર બ્રાઉન થઈ જશે, તો સ્વાદમાં પણ મજા નહીં આવે અને બળેલો બળેલો ટેસ્ટ લાગશે. એટલા માટે આપણે મરચાંને થોડો હલકો લાલ કલર આવે ત્યાં સુધી એને સાંતળી લઈશું. ત્યારબાદ આપણે ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ આપણે દાળ અને ચોખાનો દરદરો પાવડર અંદર ઉમેરી લઈશું અને વઘાર સાથે સરસ રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. ખાસ ધ્યાન રાખવાનું કે ગેસની ફ્લેમ બંધ કર્યા બાદ જ આપણે એને અંદર ઉમેરવાનું રહેશે. હળદર ઉમેરી લીધી 1 ટીસ્પૂન જેટલી અને 1.5 ટીસ્પૂન જેટલું આપણે અંદર ઉમેરી લેવાનું છે મીઠું, અથવા તો સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી લેવાનું છે અને બધી વસ્તુને સરસ રીતે આપણે મિક્સ કરી લેવાની. તો ચાલો બનાવીએ હવે ખીચડી કેવી રીતે બને છે. તો પ્રેસ્ટીજનું અહીંયા મારી પાસે કેટલ છે અને જે આસાનીથી અત્યારે દરેક હોટલોમાં તમને આ રીતના કેટલ જોવા મળશે જ, અથવા તો તમારી પાસે ન હોય તો તમે હોસ્ટેલમાં રહેતા હો તો તમે તમારી પાસે આ વસાવી શકો છો. અને આપણે હવે બનાવીએ આ કેટલની અંદર ખીચડી. તો આપણે અહીંયા લઈ લીધું છે અડધો કપ પ્રીમિક્સ. જે પણ તમારી પાસે મેઝરમેન્ટ હોય, એટલે કે જે પણ કટોરી રાખો એ જ કટોરીના માપથી આપણે પાણી પણ રેડવાનું છે. તો મેં અહીંયા અડધો કપ ખીચડીનું પ્રીમિક્સ લીધું છે, એની સામે હું 3 વાર અડધો અડધો કપ એટલે કે હું 1.5 કપ પાણી ઉમેરી લઈશ. આ રીતે એકવાર ઉમેર્યું, બીજી વાર અને હવે આપણે થર્ડ ટાઈમ ઉમેરી લઈશું, એટલે 1.5 કપ પાણી અંદર આપણે ઉમેરી લીધું છે. હવે આપણે કેટલને ચાલુ કરી દેવાની છે અને કેટલ જેવી ચાલુ થશે એવી આ રીતની લાલ લાઇટ ચાલુ થઈ જશે અને હવે કેટલને બંધ કર્યા વગર જ આપણે કુકિંગ કરવાનું છે. ઓટો મોડ એમાં હોય છે એટલા માટે આપણે ખુલ્લી કેટલ રાખીને કુકિંગ કરશું. જો બંધ કરીશું તો એ કુકિંગ પ્રોસેસ અટકી જશે અને કેટલની જે લાલ લાઇટ છે તે બંધ થઈ જશે. એટલા માટે આપણે કેટલને ઓપન રાખી અને ત્યારબાદ 3 મિનિટ માટે, ફક્ત 3 મિનિટ માટે આપણે એને કૂક કરીશું. 3 મિનિટ કૂક થાય છે, તમે જોઈ શકો છો કે સરસ રીતે બોઇલ થઈ રહી છે આપણી ખીચડી અને એની સુગંધ તો ખરેખર ખૂબ જ મસ્ત આવી રહી છે અને મને તો સુગંધથી જ ખાવાની ઈચ્છા થઈ ગઈ. આફ્ટર 3 મિનિટ્સ તમે જોઈ શકો છો પાણી સરસ રીતે ઉકળી ગયું છે અને એકદમ સેમી લિક્વિડ જેવું ફોર્મ આવી ગયું છે. તો હવે આપણે કેટલને કરી દઈશું બંધ અને એને સીઝવા દઈશું 5 મિનિટ માટે. એટલે સ્વિચ ઓફ કરી અને ત્યારબાદ આપણે 5 મિનિટ એને સીઝવા દઈશું. ત્યાં સુધી આપણે આ રીતનું એક કન્ટેનર લઈશું અને એની અંદર આપણું જે પ્રીમિક્સ છે એને ભરી દઈશું અને એને બંધ કરી દઈશું. મેં અહીંયા કાચના જારમાં મૂક્યું છે, તમે કોઈપણ એરટાઇટ કન્ટેનરમાં મૂકી અને એને સ્ટોર કરી શકો છો. ઝીપલોક બેગમાં પણ તમે એને સ્ટોર કરી શકો છો અને એને ફ્રીજમાં રાખવાની બિલકુલ જરૂર નથી, ફ્રીજની બહાર પણ તમે એને રાખી શકો છો. તો હવે 5 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ખીચડી સરસ રીતે સિઝાઈ ગઈ છે અને હવે આપણે એને કરી લઈએ સર્વ. તો તમને આઈડિયા આવે કે ખીચડી કેવી બની છે. ખીચડીનો લુક જોઈને તો કોઈ પણ ના કહી શકે કે આ પ્રીમિક્સમાંથી ખીચડી બનાવી છે અને ટેસ્ટ પણ એનો એટલો જ સ્વાદિષ્ટ છે. હવે જો તમારે સ્વાદિષ્ટ ખીચડી બનાવવી હોય, મસાલા ખીચડી, તો આ જ પ્રોસેસને તમે ફોલો કરો અને જો તમારે ખાલી સાદી ખીચડી બનાવવી હોય તો એને ખાલી દાળ ચોખા શેકી ક્રશ કરી અને તમે ભરી લો અને સેમ પ્રોસેસ પાણીનો પણ 1:3 જ પ્રોસેસ રાખીશું.
વીડિયો ગમ્યો હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ ન કરી તો સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકોનને પ્રેસ કરો, જેથી તમને દરેક નવા નવા વિડીયોના નોટિફિકેશન મળી જાય. ફરી મળીશું નવી સહેલી સાથે, નવી રેસીપી સાથે. ત્યાં સુધી આવજો. Stay safe, stay healthy and keep watching Super Saheliya.